અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 6માં આવેલ કસાઈવાડમાં ઉભરાતી ગટરોને લઈ સ્થાનિકોએ પાલિકા કચેરી ખાતે મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરી.
હાજરી ખોટા પૈસા પૂરીને નગરપાલિકાના જનતાના પૈસા ખાઈ જાય છે. રોજ કે માણસ આવે છે, આજ સુધી 15 દિવસથી માણસ આવ્યા નથી. એ ખોટી એ હાજરી પૂરે, એની તપાસ કરો હમણાં સુધી.
છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરમાં ગટરો ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. ત્યારે અંકલેશ્વરના તાડ ફળિયા બાદ અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 6માં આવેલ કસાઈવાડમાં ગટરો ઉભરાતા રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જેને પગલે આજરોજ કેટલાક રહીશોએ પાલિકા કચેરી ખાતે પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરી હતી અને રોગચાળો ફાટી નીકળે તે પહેલા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી.
રફીક જે મુલ્લા છે ને, કોઈ દાડે ડ્રેનેજની સિરિયસ કમ્પ્લેન લેતો જ નથી. આવશે માણસ, મોકલી દીધા, થઈ જશે. જાણે એના બાપના નોકર અમે હોય કે ઘડીએ ઘડીએ ફોન કરવાના. કે પાછા દાદાગીરી કરે છે રફીક મુલ્લા કે નથી કરવી અમારે તમારા વિસ્તારની ડ્રેનેજ લાઈન. એટલે હું સમજે છે, હું એના વિરુદ્ધમાં અરજી આપું છું.
एक मेरी बात सुनो।
હમણાં બધે સહી કરી જાઓ. ચલો, મેં અરજી લીધી. મજા એ શબ્દો અપશબ્દો બોલે છે, પાછા દાદાગીરી વાળી વાત કરે છે.
અપશબ્દ તો આ લોકો બોલે છે.
મારી પાસે 200 200 માણસ છે, આખી મસ્જિદ આખી મસ્જિદ બોલે.
આ લોકો બોલે છે. તો
તમારું કિતને ખબર?
આ લોકો દુકાન પર બોલે છે.
મેં ક્યાં બોલા તમારું કે તમે આદમી બોલે મસ્જિદમાં ઉભેલો તો મસ્જિદના ગેટમાં સીસી કેમેરા.
તો પછી એમ જ કે કાલે હો જેટિંગ આવ્યું, કાલે હો જેટિંગ આવ્યું, આજે હો માણસ આવ્યા તો કે આવ્યા જ નથી.
હા, કઈ કશું આવ્યું નથી,
એ તો આ કોઈ જૂઠા કે આવ્યા જ નથી.
કોઈ નથી, કોઈ નથી. હું તમને પ્રકાશ હોટલ થી લઈને મચ્છી માર્કેટ સુધીના સીસી કેમેરા આપું.
ये के तो તમારા સબૂત બતા દો ને, આયો તો સબૂત.
જનતા અને પ્રજા જ્યારે ત્રાસ થાય ત્યારે જ આ પગલો ઉચકી કરીને ચીફ ઓફિસરથી મળવાની વાત કરે.
અરે રફીકભાઈ, રફીકભાઈ,
જ્યાં સુધી અમે અમારા કાઉન્સિલરથી ને તમારા કર્મચારીઓથી
રફીકભાઈ, નો નો યાર,
તમે કેમ આવી રીતે જવાબ બધાને આપો છો યાર?
કામ ચાલુ હોય.
એવી રીતના નહીં. કાલે હો આખો દિવસ 6 વાગ્યા લગી જેટિંગ ત્યાં કામ કર્યું છે સ્ટેશન
હા,
ફોટો બતાવો, લાવો.
પર.
લાવો ચાલો ફોટા બતા.
તો
મેં સીસી કેમેરા તમને મોકલું.
પાણી વાળો સાહેબ, આપણે જ્યાં લાઈનો જ્યાં ફોલ્ટ હોય ત્યાંથી જ જોવાનું રહે, એટલે ત્યાંથી ચાલુ કરીને પછાડી આવે કે નહીં માણસ?
આજ 15 दिन से ચાલુ જ નહીં હોતું, 15 दिन से ચાલુ નહીં
તો
પાણી રફીકભાઈ, પાણી માર્કેટની
હોતું. તમારે શબ્દો બતા, તમે
આજે કોણ માણસો ત્યાં હતા?
મુલાકાત હે.
આજે કોણ માણસો હતા ત્યાં?
આજે આપણે ભૂરિયોને તમે અહીંયા આવે છે, અહીંયા જ આવે છે.
કોઈ નહીં હતો સાહેબ, એક પણ નહીં હતો. હું સીસી કેમેરામાં સાબિત કરી દઉં.
પણ એમાં એવું છે, એમાં એવું છે,
હું મારા કેમેરામાં સાબિત કરું છું સાહેબ, એક બી માણસ હોય ને.
આગળ લાઈનમાં હતા જ્યાં.
હા, તો હતા જ ને સાહેબ.
કોઈ નથી.
આગળ લાઈન.